નવાપરા વિસ્તારમાં રહેતા જીતભાઈ કંકોલિયા તેમના પરિવાર સાથે બહાર ફરવા નીકળ્યા હતા ત્યારબાદ જીતભાઈ કાર લઈને શિવાજી શકલ પહોંચ્યા બાદ કોઈ અજાણ્યા શખ્સો કારને રોકી તું કેમ કાર આમ ચલાવે છે તેમ કહી અડધો કલાક હોબાળો મચાયો હતો ત્યારબાદ શરી પણ કાઢવામાં આવી હતી જ્યારે જીતભાઈ દ્વારા અનેકવાર માફી માંગ્યા બાદ ઉશ્કેરેલા શખ્સોએ કારના કાચ તોડી નાખ્યા હતા અને મારી નાખવાની ધમકી આપતા જેને લઈને જીતભાઈએ ઘોગારોડ પોલીસમાં ફરિયાદ દાખલ કરાતા ઘોગારોડ પોલીસે ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા સંજયભાઈ ભોળાભાઈ રાઠોડ અને રાકેશભાઈ ધરમસિંહભાઈ રાઠોડને ગણતરીની કલાકોમાં ઝડપેલી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી